અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાએ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ. બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો, રાજકીય આગેવાનો તેમજ તમામ સરકારી કચેરીઓના અધિકારીઓએ હાજરી આપી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી. બગસરા પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ, નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ તેમજ પુતળેશ્વર મહાદેવ મંદિરના મહંત, એસટી વિભાગના ડેપો મેનેજર, અનેક વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અમુક ડોકા કાઢીને જતા રહ્યા હતા, અમુક ફરક્યા પણ ન હતા. તેમજ બગસરા હેલ્થ કચેરીના પણ ડોકા કાઢીને જતા રહ્યા હતા. કર્મચારીઓ અને અધિકારીઓ પોતાની મનમાની કરી અને આ અવડી મોટો જે કાર્યક્રમ સરકારશ્રીનો છે, તેમાં વડાપ્રધાન ખુદ નરેન્દ્ર મોદી સમગ્ર ભારત માટે આરોગ્યની ચિંતા કરતા હોય ત્યારે આરોગ્યના આવા અધિકારીઓ પોતાની મનમાની કરીને જતા રહેતા હોય, સમગ્ર ભારત યોગ દિવસની ઉજવણી કરતા હોય ત્યારે ખુદ વડાપ્રધાન પણ, મુખ્યમંત્રી, મંત્રીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો સહિતના લોકો આ યોગ દિવસમાં જોડાયેલા હોય છે. ત્યારે આ વિશ્વ યોગ દિવસ સમગ્ર દુનિયામાં આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
મારા મનને હંમેશા જાતને સ્વસ્થ, શાંત અને આનંદી મનુષ્ય બનાવવા માટે પ્રિય વાતાવરણ કર્મો દ્વારા મારી આસપાસ શાંત અને પ્રિય વાતાવરણ બનાવવા માટે પ્રયત્ન કરીશ. એક સ્થિતિમાં હાથ ઉપર અને બંને હથેળીઓ આપણા સ્નાયુઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. ફરી એકવાર એ જ આસન, હાથ વક્રાસન માટે. ત્યારબાદ ફરી એકવાર.
ધીરે ધીરે પાછળથી આગળની તરફ મૂળ સ્થિતિમાં પાછા આવી જાઓ. ત્યારબાદ આપણે શ્વાસ લઈ અને છોડતા છોડતા નીચેની તરફ ઝૂકજો. પાછા પૂરક. સૌપ્રથમ દંડા. તમે જે સ્થિતિમાં બેઠા છો મિત્રો, એ જ એમાં એક ઊંડો શ્વાસ અંદર અને બહાર. ફરી એકવાર ધીમે ધીમે. બંને હાથના પંજાથી તમે જે પકડી રાખ્યા છે, હાથ ધીમે ધીમે આગળની તરફ છોડી દો. બંને ત્યારબાદ ઉષ્ટ્રાસન બે વખત. ફરી એકવાર. પેટ પર ઊંધા સૂઈને કરવાના છે, એટલે વિદ્યાર્થી મિત્રોને અને મહેમાનશ્રીઓને વિનંતી કે તમે તમારી પોઝિશન બરાબર જોઈ લો. આપ બધા ઝડપથી પોતાની સ્થિતિમાં આવી જાઓ. ભુજંગાસનમાં બંને સ્પર્શ થાય અને ધીમે ધીમે ફરી પાછા ઉપરની તરફ ઉઠીએ. ફરી પાછા નીચે. પ્રકૃતિના અલગ અલગ તત્વોને આપણે જો બરાબર ધ્યાનથી જોતા હોઈએ તો તીડ બસ છોડતા છોડતા ધીમે ધીમે નીચે આવીએ. તરફ તમારા શરીરને ઉઠાવવાનો પ્રયત્ન કરો. હવે બંને પગને સાથે મૌન રહીશું તો વધારે શરીરને થોડું રિલેક્સ આપવા માટે એક સરસ મજાનો આસન છે અને છે શવાસન.
વાળો. તમારે આસન કર્યા બાદ અથવા સુખાસનમાં.
ખાલી નાકથી સ્ટ્રોક આપવાનો છે, શ્વાસ લેવાની કોઈ જરૂર નથી.
ફરીવાર એ ક્રિયા દોહરાવીએ. કોઈ પણ વસ્તુ ત્યારે જ કપાલભાતી, કપાળનું ચમક અને ધીરે ધીરે ડાબી તરફથી શ્વાસ અંદર અને જમણી તરફથી ધીરે ધીરે ઉચ્છ્વાસ બહાર. જમણી તરફથી. શક્ય હોય તેટલું તાડાસન વખતે વધુ ઉપરની તરફ ખેંચો, સાથે ઉપરની તરફ શ્વાસ. ત્યારબાદ કરવાનો પ્રયત્ન કરજો. શ્વાસ બહાર છોડતા છોડતા. ત્યારબાદ પાદ હસ્તાસન પ્રયત્ન કરો. ફરી પાછા શ્વાસ લેતા લેતા ધીરે હાથ ઉપરથી નીચેની તરફ લઈ જાઓ છો ત્યારે રેચક એટલે કે ઉચ્છ્વાસ બહાર કાઢીને ફરી પાછા શ્વાસ લેતા લેતા ધીરે ધીરે ઉપરની તરફ કરે. ત્યાર વચ્ચે થોડું અંતર રાખજો. ઝુકાવો. કમાનની જેમ તમારું પાછળ ઝૂકશે. ધીમે ધીમે શ્વાસ લેતા ફરી પાછા મૂળ સ્થિતિમાં.
તમારી ક્ષમતા અનુસાર આપણે એ જે મૂવમેન્ટ કરો ને એ તમારી ક્ષમતા જેટલી છે એ પ્રમાણે કરવાનું છે. 100% આપવાના છે, પણ આપની ક્ષમતા પ્રમાણે સાથ જોડાઈ જશે.
સાહેબ, શું કહેશો, આજે કઈ રીતનો યોગ દિવસની ઉજવણી બગસરા તાલુકામાં હતી?
આજરોજ બગસરાની શ્રી મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ કક્ષાનો 11મો યોગ દિવસ આપણે ઉજવી રહ્યા છીએ. આજના દિવસે બગસરા નગરપાલિકાના સહયોગથી અને બગસરા વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આપણા આ યોગ કોચ છે જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં જે આવેલ છે શિવરાજભાઈ બસિયા અને તેમની ટીમ દ્વારા ખૂબ જ સારી રીતે યોગ નિદર્શન કરવામાં આવ્યું અને 45 મિનિટનું લાઈવ સેશન છે એ કરાવવામાં આવ્યું હતું. આ વખતના જે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે ગુજરાત દ્વારા જે એક થીમ રાખવામાં આવી છે કે મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાત, એ અંતર્ગત આપણે યોગને આપણા જીવનનો એક ભાગ બનાવીએ. યોગ છે એ માત્ર કસરત નથી, પરંતુ યોગ છે ને એ આપણા જીવનનો એક ભાગ છે, જેના દ્વારા યોગનું અર્થ થાય છે જોડાણ. આપણું મન, વચન, કર્મ અને આપણા આત્માનું આપણે વ્યવસ્થિત જોડાણ કરીએ અને એક સુંદર અને સ્વસ્થ જીવન જીવી શકીએ. આ તકે હું બગસરાના તમામ નગરવાસીઓ, ગ્રામજનોને હું અપીલ કરું છું કે આ યોગને જીવનનો ભાગ બનાવીએ અને સ્વસ્થ અને સંપૂર્ણ જીવન જીવીએ. જય હિન્દ, જય ભારત.
મમતાનંદ સરસ્વતી.
શું કહેશો, આજે યોગ દિવસની કઈ રીતે બગસરા તાલુકામાં તમે પધાર્યા હતા, કઈ રીતની ઉજવણી હતી, શું કહેશો?
યોગ સાધના એક સરસ પરમાત્માએ જેનું આપણને જે પ્રસાદી રૂપે સમજો કે બહુ સરસ ભગવાન મહાદેવ ભોળાનાથે જે આપણને આપ્યું છે. રોગ, ઘણા લોકો રોગોમાં સપડાઈ જાય છે અને અંદરમાં આવી જાય છે. રોગની સામે પરમાત્માએ યોગ આપેલા છે, પ્રાણાયામ આપેલા છે, ધ્યાન ધારણા આપેલી, આસન, ઉપાસના. એટલે યોગ જે છે એ પરમાત્માની લેનદેન છે અને આ યોગ કરવાથી તમારું શરીર સ્વસ્થ બને, મન એકાગ્ર થાય અને તમે ગમે ત્યાં જાઓ શરીર સ્વસ્થ રહે, ત્યારે દિશાના દેવો તમારી રક્ષા કરે. આ યોગ સાધના એક આપણા ઋષિ મુનિ, આપણા આદિગુરુ શંકરાચાર્ય કરતા અને આજે આપણે તમે જે કરાવો છો ને કરીએ એ બહુ સારી વાત છે. યોગ દિવસ આજે યોગ દિવસ છે આજે, અને ઋષિઓ મુનિઓ જે છે આજે એટલા રાજી થતા હશે, બહુ ખુશ થાય. જેમ તમે બીજ વાવો અને એમાંથી જે ઉગે એમાંથી ફળ થાય, એવી રીતે આજે એક શરીરનું જે તમે એ કરી રહ્યા છો, બહુ સારી વાત છે. નમો જય ગુરુ.